નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ઘણા મિત્રો, આપણા દર્શક મિત્રો ઘણા અમારો સંપર્ક કરે છે કે આ જગ્યા તમે પ્લીઝ આવીને બતાવો, રોડની પરિસ્થિતિ ખરાબ છે, તમે બતાવશો કદાચ તંત્ર જાગે, કદાચ એ જગ્યાની પરિસ્થિતિ સુધરે. હવે એમાં આપની જે ઈચ્છા હોય છે એ પણ સાચી છે અને અમારી ફરજ પણ છે કે અમારે આવીને એ જગ્યા બતાવવી જોઈએ, શું પરિસ્થિતિ છે એ બતાવવી જોઈએ અને ત્યાં સુધારો એના થકી થાય તો એ આપણી ફરજ નિભાવેલી આપણે કહી શકાય. પરંતુ જ્યારે અમે આવી રિપોર્ટ્સ બતાવીએ છીએ ત્યારબાદ શું થાય છે ને એ બાબતે હું આજે તમારી સાથે ચર્ચા કરવા માટે જોડાયો છું. મિત્રો, ખાડા, ડામરના રોડના ખાડાની વાત કરીએ તો જ્યારે કોઈ ડામરના રોડમાં ખાડા પડ્યા હોય અથવા તો બીજા કોઈ પણ રોડમાં ખાડા પડ્યા હોય તો તેને આદર્શ રીતે કેવી રીતના સમારકામ એનું થવું જોઈએ ને તે મેં આજે સર્ચ કરીને અહીંયા તમારી સાથે બેઠો છું ને વાંચીને જ સંભળાવીશ કે જેથી કરીને મને પણ એટલું બધું આમાં જ્ઞાન નથી, મારી ફિલ્ડ નથી, પરંતુ મેં સર્ચ કર્યું ને થોડી માહિતી મેળવી. તો એ માહિતી મુજબ આદર્શ રીતે ખાડાને કાટમાળ, ગંદકી અને પાણીથી સાફ કરવા જોઈએ, પછી કિનારીઓને ઊભી અથવા ચોરસ પ્રોફાઇલમાં કાપી નાખવા જોઈએ. એકવાર સુકાઈ ગયા પછી બિટ્યુમેન ઇમલ્શનનો ટેક કોટ લગાવવામાં આવે છે, ત્યારબાદ ડામરથી એને ભરવું જોઈએ અને ટેમ્પર, કોમ્પેક્ટર અથવા રોલરનો ઉપયોગ કરીને કોમ્પેક્ટિંગ કરવું જોઈએ. કોમ્પેક્ટિંગ એટલે એને આપણે જે રોલ કરીએ એને દબાણ આપીને જે આપણે સમતલ કરીએ તેની વાત થઈ રહી છે. હવે એની જગ્યાએ આપણા અહીંયા શું થાય છે આપ પણ જોતા જશો. મિત્રો, ઘણા રસ્તા તમે એવા જોયા હશે કે એક બે દિવસ પહેલા તમે જોયું હશે કે આજે તો અહીંયા કામ થયું એટલે તમને હાશકારો થઈ ગયો કે ચાલો રોજની જે હાલાકી છે, રોજની જે પરિસ્થિતિ છે એમાંથી આપણને હવે થોડી રાહત મળશે. પરંતુ એક બે ત્રણ વરસાદ, બે ત્રણ ઝાપટા પડી જાય, ફરીથી એ રોડની જેવી તેવી જ પરિસ્થિતિ થઈ જાય છે. તમે રેતી ઉપર બાઇક ચલાવતા હોય તેવી તમને પરિસ્થિતિ લાગતી થઈ જાય છે. એનું કારણ શું? કારણ એ જ કે જે મેં આદર્શ રીત જે પ્રોસેસ ફોલો થવી જોઈએ ખાડા પૂરવામાં એ નથી થતી. એની જગ્યા થાય શું છે? થાય એ છે કે એ ખાડાઓમાં બાંધકામનો કાટમાળ અથવા તો સિમેન્ટ કોન્ક્રીટનું જે થોડું ઘણું મટીરિયલ હોય એ નાખી દેવામાં આવે, ઉપર એક રોલર મારી દેવામાં આવે. મતલબ કે પ્રોસેસ ફોલો બિલકુલ નથી થતી. પ્રોસેસ ફોલો શેમાં થાય છે? પ્રોસેસ ફોલો થાય છે એના બિલ મૂકવામાં, એની બિલની ચૂકવણી કરવામાં. અને મિત્રો, એ બિલ એટલું મોટું હોય છે કે ખાડા પૂરવાની વાત તમે જવા દો, જો એ બિલ ખરેખરમાં સદુપયોગ એનો થાય ને તો ત્યાં એક આખે આખો નવો રોડનું નિર્માણ થઈ શકે છે, એટલું મોટું એ બિલ હોય છે. કોન્ટ્રાક્ટર આ કામ કરે છે, આપણે માની લીધું કોન્ટ્રાક્ટરની ભૂલ, કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચારી, કોન્ટ્રાક્ટરે નિયમોનું પાલન નહીં કર્યું વગેરે વગેરે. તો બધી આ તો પછી આ બધા બિલ કેવી રીતના પાસ થાય છે? ખાલી કોન્ટ્રાક્ટરની આમાં ભૂલ છે?
એનું બાંધકામનું કાર્ય છે એ સરખી રીતના નથી કરતો, સો ટકા એની ભૂલ, પણ એ ભૂલ કરે છે, પ્રોસેસ ફોલો નથી કરતો અને તે છતાં પણ મસ્ત મોટું એવું બિલ જેના થકી ત્યાં એક નવા રોડનું નિર્માણ શક્ય છે, એટલું મોટું બિલ હોય છે, એ પણ જે તે પાલિકા, જે તે પંચાયત, જે તે તંત્ર પાસ કરી દે છે, તો એના માટે જવાબદાર કોણ? માટે મિત્રો, બીજી વખત જ્યારે અમે આવી કોઈ રિપોર્ટ બનાવીએ ત્યારે મારા ધ્યાનમાં તો રહેશે જ કે ભાઈ હું આ રિપોર્ટ બનાવું છું ને તો કદાચ તંત્ર આ બાબતે કંઈક ને કંઈક કરશે, પરંતુ શું કરે છે ને શું થાય છે એ ફક્ત મારે કહેવાની તમને જરૂર નથી. તમે પણ ડેલી ટ્રાન્સપોર્ટ વ્યવહાર કરતા જશો, રોડ પરથી જતા જશો અને તમે પણ આ બધું જોતા જશો. હું હાલ બોલી રહ્યો છું પણ પરંતુ તમે પણ એક પ્રત્યક્ષદર્શી છો જ મિત્રો. તો વસ્તુ એ જ રહી, મીડિયા અહેવાલ બતાવે, થોડા ઘણા પડઘા પડે, રોડનું સમારકામ થાય, પણ આ રીતે થાય, જે રીતે થવું જોઈએ એ રીતે નથી થતું. ખાડા ફક્ત પૂરાય, ખરાબ મટીરિયલ વાપરીને ઉપરથી રોલર મારી દો અને બિલ એવું મૂકો જાણે કે હાઈવેનું કન્સ્ટ્રક્શન કરી નાખ્યું હોય, અને જે તે તંત્ર, જે તે પાલિકા, જે તે પંચાયત એ બિલ પાસ પણ કરી દે છે. કોના નેજા હેઠળ, કોની રહેમ કૃપાથી, એ તો ભગવાન જ જાણે. એટલે આજે હું કોઈ ખાડા નહીં, પરંતુ આ ખાડાઓ પૂરીને સરકારી પૈસા, પ્રજાના પૈસાને કેવી રીતના ખાડામાં નાખવામાં આવી રહ્યા છે અને કેવી રીતના એ લોકોના ગજવા ભરવામાં આવી રહ્યા છે, જે લોકો કે સદંતર એવું કામ કરે છે જે લોકોના મૃત્યુ માટે, લોકોની હાલાકી માટે અને લોકોને પડતી તકલીફ માટે જવાબદાર છે. અમે રિપોર્ટ્સ એટલા માટે બનાવીએ કે પબ્લિકને રાહત મળે, પરંતુ અમારી રિપોર્ટ્સનો જ ઉપયોગ કરીને આ આપદાને અવસર તરીકે વાપરીને કોન્ટ્રાક્ટરથી લઈને જે તે તંત્રમાં બેસેલા વ્યક્તિઓ કમાઈ રહ્યા છે આ રીતે કામને. તો હવે અમને એ સમજ નહીં પડી રહી કે અમારે કરવું શું જોઈએ, બતાવીએ કે ના બતાવીએ. બતાવીએ તો આ રીતનું કામ થાય છે અને આ જે ખોટી રીતના કામ થાય છે એને પણ ચોપડે એમ બતાવી દેવામાં આવે કે રોડનું સમારકામ થયું, આટલું મોટું બિલ બન્યું, પરંતુ પ્રજાને એનો કોઈ ફાયદો થતો અમને તો નથી દેખાતો, કમસે કમ મને તો નથી દેખાતો. આપને દેખાતો હોય તો મિત્રો આપ જણાવજો કોમેન્ટમાં. મારું નામ છે પ્રતિક પાંડે, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.